હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે દેશ અને દુનિયામાં આવનારા મોટા ચક્રવાતોની આગાહી કરી. જ્યોતિષ ગણતરીઓના આધારે તેમણે બે હજાર સત્તાવીસ સુધીની ભયાનક તસવીર દોરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે મીન રાશિમાં શનિના પ્રવેશથી દેશ દુનિયામાં શક્તિશાળી ચક્રવાતો આવશે. બે હજાર સત્યાવીસ સુધી આ તોફાનો સતત ઊભા થશે. તેમણે પર્વતીય વિસ્તારોમાં ભેખડ ધસી પડવાની, સમુદ્રમાં ઊંચા મોજા અને સુનામી જેવી સ્થિતિની પણ ચેતવણી આપી છે. આ ચક્રવાતો પાછલા વર્ષોના તમામ રેકોર્ડ તોડી નાખે તેવી શક્યતા તેમણે વ્યક્ત કરી છે.
જ્યારે સમુદ્રના જીવો જમીન ઉપર આવતા હોય છે, ભૂભાગો ઉપર, ત્યારે સમુદ્રમાં કંઈક અઘટિત ઘટનાઓ ઘટવાની શક્યતા ત્યાં રહેતી હોય છે. મીનના શનિના લીધે ઊંચા મોજા ઉછળે અને સમુદ્રમાં સમુદ્રના પાણી ઘણી વખત ભૂભાગ ઉપર પણ આવી શકવાની શક્યતા રહેશે. અને લગભગ ઉત્તર ભારતમાં મીનનો શનિ વધારે અસર કરતા છે, એટલે ત્યાં બરફ વર્ષા અને ભેખડો ખસી જવાની ઘટનાઓ પણ બને. આ ઉપરાંત મીનના શનિની અસર વિશ્વમાં અમેરિકાના અમેરિકા, દક્ષિણ ચીન અને લગભગ ઉત્તર એશિયાઈ ભાગોમાં પણ થવાની શક્યતા રહે. ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડમાં પણ અસર થવાની શક્યતા રહે. મીનના શનિના કારણે ભારે ચક્રવાતો સર્જાઈ શકે. તેમજ બે હજાર સત્યાવીસ સુધીમાં આગામી વર્ષો ચક્રવાતના આવવાની શક્યતા રહેશે, જેમાં વિશ્વના ઘણા ભાગોમાં ભારે ચક્રવાતો સર્જાઈ શકે અને આ ચક્રવાતો પાછલા વર્ષના રેકોર્ડ પણ તોડી શકે.